અપહરણ અને દુષ્કર્મના ગુનામાં ભોગ બનનારની ઉંમર પુરવાર નહીં થતા સુરત સેશન્સ કોર્ટે આરોપીને નિર્દોષ છોડ્યો છે. વકીલ પ્રકાશ મોરી અને સોનલ હળિયાની ધારદાર રજૂઆતને પગલે આરોપીનો નિર્દોષ છુટકારો થયો છે. સુરતના વરાછા પોલીસ સ્ટેશનમાં તારીખ 11/9/2022ના રોજ અપહરણ અને દુષ્કર્મનો ભોગ બનનાર યુવતીના પિતાએ વરાછા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જે ફરિયાદ બાદ વરાછા પોલીસે તાત્કાલિક આરોપી અજય ગજેરાની ધરપકડ કરી હતી અને જેલના સળિયા પાછળ ધકેલી કેસ ફાઇલ કર્યો હતો. ત્યારે સુરત સેશન્સ કોર્ટ કાર્યવાહી ચાલુ હતી. આ દરમિયાન આરોપીના વકીલ પ્રકાશ મોરી અને સોનલ હળિયાની દલીલો અને ધારદાર રજૂઆતોના સંદર્ભે સુરત સેશન્સ કોર્ટે આરોપી અજય ગજેરાને નિર્દોષ જાહેર કર્યો છે. અપહરણ અને દુષ્કર્મના ગુનામાં ભોગ બનનારની ઉંમર પુરવાર નહીં થતા સુરત સેશન્સ કોર્ટે આરોપીને નિર્દોષ છોડ્યો છે. Bureau report, S24 news, Surat.